હા ત્રણ રંડીઓ.
હા હા, બુજીને તો તઈ નંડીઓ કર. તું લઈને આવ્યો છું?
ઉભા રહો, ઉભા રહો, એવું હજી બધા ખુલવા જ દો યાર, ઉતાવળ કરશો ને તમે મગનભાઈ.
ઉભા રહો. આપણો જ છે,
પૈસા લઈ લ્યો, તઈ નંડીઓ છું.
આપણો જ છે.
હા રે, આ ભાઈ 800 ને પૈસા
આ ત્રણ એકા.
ઓ બાપરે, ત્રણ એકા.
તો આ તો ભાઈ ના તો પાછું તાર તો કોઈ જેવો તેવો માણસ અમારે રમવા બેઠા.
અલ્યા હા ના થા, તારું તો કોમ જબર છે અલ્યા.
અલ્યા વિચારો જ ખરા કે અમારો નાથાભાઈ આવતા હોય એટલે પછી વિચારવું પડે કે હવાય કે ના હવાય એવું.
હા આ અરે પેટી જેલો માલ હલે ના થાય રહ્યો.
હા, જુગાર ઇનામ છો રમાય છે ભાઈ.
હા
લાખ રૂપિયાનો દાન હતો, પૈસા શું કરવાનું?
આ લાખ રૂપિયા દાણ હતો.
પૈસા એવો.
અરે પેલા પેલા હાથ લગાવ. અલ્યા પેલા ખુલવા તો દ્યો.
અલ્યા પણ ભાઈ ત્રણ રંડો હતો કીધું, હું તો હું કોણ કોણ જીતવાનું છે યાર.
હા પતી જા પૈસા, રંભાયા છે પૈસા પતી ગયા.
અલ્યા કહું છું કે રાગે રાગે રમો, રાગે રાગે રમો, ભરતો નહીં બધો.
તાણ પેટીઓના હોય રમાય છે ને 20,000 લઈને
આટલા પૈસા ચાલતા આટલા લઈને અવાતા હોય.
હા,
રંભાયા છે.
20,000 નતા, હું
20,000.
40,000 રૂપિયા જેવા તો દાવ થઈ ગયા આપણા બધા.
40,000 રૂપિયા.
અરે તાણ આ પેટી લઈ ગયા ના તો ભાઈ
40 તો હું ના યાર.
લડો ચાલુ કરો.
તાણ
હા, પૈસા તો બધા નાથોપા લઈ ગયા ના મૂળદા પૈસા નહીં એમ. 40,000 રૂપિયા જ્યાં છે. પૈસા તો કોક કરીને વાળવા પડશે. એક કોમ કરું, નાથાપા પાણથી છે ને વ્યાજવા લઈ લઉં કે હાલ મને આલો, હું કાલ પમદાર તમને આલી દ્યો. પણ ના હાલે તો બાઇકની ચાવી એ સાલ દેવું હતો. નાથાબા,
બોલ ભાઈ,
લેરો દાબારો.
હું કહું છું, મને પૈસા આલો હાલમાં આપવાનું શું નહીં, બે દાડા ચીડી હું તમને આલી દઉં.
તારું રમતમાં જઈ ગયા યાર, મારા તને પૈસા હું કરવા પેલા જોર કરતો હતો,
હું રંબા લઈને આયા છે તાણ અત્યાર સુધી વેચવા હોગવા મંડ્યા. જોક.
ના એટલે પણ હું હાલ દઉં ભૂરાબા.
હા હાલો હાલો હાલો
હાલ હાલો હાલો.
લે એવું હોય તે.
હાલો ના ખબર,
હાલો, એટલે આપણી ગેમ ચાલુ રહે.
પણ ઇનામ ના હાલું હું તો.
ના ના લ્યો, આ બાઇકની ચાવી આલું લ્યો.
છેલ્લા હાલું દે
30,000 જેવું આલો ને.
હા ના તો બુલેટ આવ્યું છે મારો તો ગીરો.
એક જ દામમાં લાખ રૂપિયા લઈ ગયા નાથોબા.
ના તો ભાઈ એટલે
વ્યાજ તો પણ હો ભાઈ.
હા હોય તો વાંધો નહીં.
અને જે ના રમવો હોય હું કહું બાઈક લઈને જતો રહ,
ના ના
ના ના હોકી રમતો.
ના ના વકર આમ તો
તે વિચારી મરજી તારું કેવું.
હવ લેરો ભાઈ દાબારો.
લો બેસો.
હડો
દાવ નાખો, દાવ નાખો, હાલો જલ્દી.
હડો.
હું ઢીલા થયા છો યાર.
અલ્યા પૈસા હારી ગયા યાર, હું 20,000 રૂપિયા હારી ગયો છું.
અલે પેલા હેડા કોણ ચાલે?
અમુ દવા એટલે કોઈ નહીં લે.
હા
અલ્યા આ એક તો બીકણનો
હા સમકાય સમકાય.
અલે યાર મને ભણકાર આવું છે યાર.
આ વળી હપુ તો પુષ્કળ છે.
અને આયા છો અને આવા તો માણસ કહેવાય ના દેવાય આવા તો.
અલે હું તો યાર નહીં
પણ હવે તું જ નહીં, તારે તો રમવા એક
નહીં યાર, હું તો આ બધું કરતો વધારે
હા કાપી જ
તો
પડે
નાખા બા.
લગી લગી રમવાનું પાછું આખો દાડો કોણ આવ્યું કોણ આવ્યું કોઈ આવે ને આ
લે અડજો દો મેલજો.
દો મૂકો હેડો.
જવાબદારી તો લે છે, કહું છું તો ખરા.
100 રૂપિયા મૂકો હેડો.
ભરશે રૂપિયા જન્મ પર આવીને
મિલન છે
હો મૂકો,
અલે ઇનામ તો ઘર આગળ નહીં બેહાડ્યા કે નહીં.
મૂકે હો.
આઠેમ થઈ જશે પછી ખબર
તાણ
લ્યો
પડશે એવું કેવું.
લ્યો અરે હોમાં થઈ હેડો.
લ્યો.
ઉભા રહો, જોઈ લો.
કોઈ ભલી વાર ના,
જોઈ જોઈને આવો, બંધ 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 કે બધા આના જેવું થવા પાછું આ જોઈ ના.
કોઈ ભલી વાર ના આવે.
લેવડો નથા નાખો પૈસા મિલન કરો, દાન લઈ ગયા છો લાખ રૂપિયાનું.
લેખો ભાઈ, અલે લે 200 400 નું બંધ.
લેવડો પુરાવા
લ્યો.
મને જોવા દેજો.
ચાબા મંગાવજો લે.
અલે એ બધી વ્યવસ્થા કરાઈ છે કે નહીં કરાઈ?
હવે ચાનું કરીએ.
ચા પણ ખેસ લઈ ગયો છે હજી કી કરીએ.
ના ના,
500 500 તો કેશ કેશ હતો.
તાણ ચા બા મંગાવડો ચા.
ચાનું કરીએ.
એ 800 ભાઈ 200 નીકળ્યો મારે.
લ્યો 500 નું હળો.
હળો.
લેવા નથાબા હું ઢીલા પડો છે યાર, નખો કે દાળ લઈ ગયા છો.
ના ભાઈ ના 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 ના, ઢીલા તો શું વાત છે.
ના તો બાચો ઢીલા પડી એવા જીવન.
લે 5,000 નું બનેલો.
ઈવન તો જોવાની જ આવતી નહીં બાજી.
હા બોલો, લપ લપ મેં દીધી કે નહીં?
લ્યો જ્યાં.
કશું નહીં પૈસા તારે.
લ્યો દ
કોઈ નહીં.
લ્યો 5,000 નું.
લે 10,000 નું.
મારું
જુદા આવું છે.
અરે બુધાર બુધાર મેલ દીધી.
આ ઘસ જતા વાગે એવો આપણો, કારણ કે એ
હા, ઘસ ના વાગે.
જુગાર ઘર
બાજુ
ના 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 તો દબાઈ ગયો છે એટલે
થોડા ઘર જો,
એટલે જ તો એ બાજુ તેજી છે, એટલે જ તો આ તો
મેં મેલ દીધું એટલે બોલો ના કોઈ.
એટલે ઘર જો પૈસા આવે તો ઉકાવા આવતા હો.
કેટલા આયા? કેટલા આયા તો?
10,000 નું બંધ તો ભાઈ
10,000 નું બંધ છે.
જોઈને એડવાજ બી
જેવો એ મૂકી દો ને, ખોલાઈ દો.
એક કામ કરો, 8,000 રૂપિયા તો ખોલી નાખો.
એવું
હો
બોલો કે તો મારા ખોલવું પડે.
ખોલો હળો.
8
અઠ્ઠો લે, હજી તો આગળ છીએ,
હવે લાઈન થાય બાદ છે આ પાકી
હજી આગળ છીએ. હેલો
પાકી કાર્ડ ચક્કો કાર્ડ ફલીનો. બરોબર
ચલો, એકો છે ભાઈ. હેલો, તમારે કોઈ નહીં.
લઈ લ્યો.
ના તો બા ફેરે દાળ લઈ ગયા.
ના તમે લઈ ગયા તા.
અલ્યા ભાઈ, આ તો વર્ષોથી રમવા વાળા છીએ અમે, તમને શું ખબર નથી.
હા, આ 50-60 હજાર રૂપિયા છે. ઓનું સુનસું તો જો, ઓનું સુનસું તો જો.
અરે ભાઈ, મારા પૈસા ઓછા છે, હું લઈને આવું.
હા લેતા આવો.
હા હા, લેતા આવો લેતા આવો, પૈસા લેતા આવો.
અલ્યા,
લાવ લે, શું છે તમારી જોડે? ચાલો, ખબર નથી પડતી.
અલ્યા પૂરા દોડ, ફોન ના જેમ દોડવા લીધા, બધો ફોન ભૂલી ગયો છું. અલ્યા દોડ દોડ જલ્દી.
દોડ પોર દોડ, આ હું દોડવાનું જવું.
અલ્યા, સોરી સોરી
પકડાઈ ગયા નહીં ગયા.
સાલા નાહી ગયા, પણ બે તો પકડેલા છે. શું જશી એનું સોળવા તો નહીં છે, તો પેલા બે પકડેલા છે ને એનું નો મૂકેલા છે, મારી મારીને એનું સોળવા તો નહીં.
હા જલ્દી.
દોડા દોડ્યા મરી ગયા. હું કહેતો તો લે કે પોરે દોડ્યા તા. અરે જલ્દી દોડો લે.
અરે
ઉભો માન તો દોડાતું નહીં હવે.
એ ડોશી મહી નાખશે. બહુ રૂપિયા છે વધ્યા છે.
ભૂરા કહેતો તું.
અરે કેટલું દોડે,
ઓ બસિયા પકડાઈ જોત તો મોય તહેવાર મોય થોત તહેવાર બધા.
અરે અને આ અરે કહેતા પોલીસ નું પોલીસ કોઈ ના આવે, દોડા મરી ગયા.
હું ના હું નથી કહેતો ભણકાર આવું છે.
બધા પૈસા પડી ગયા.
એ ડોશીની શોગન, ડોશીની શોગન બસી ગયા. બોલ બસી ગયા
એમ નહીં,
પેલી નેળ
લખ્યા.
આપણા આવતા પેલો બે હારા છોકરો
હા બસી ગયા. પહાડા અમારા દિયોર નોમ ના લીધી.
ઓ ખબર કે પેલી નેળમાં પેઠો તો જો કે જપ્પન જપ્પન ઝેરાઈ ગયો છે બધું આ.
બોલ અલ્યા તારે ડોશી તને મહી નાખશે. બોલ
અને મારા તો એક પેટી જીત્યો તો ને પેલાનું બાઈક ગીરા મેલી તું બધું પડી
મુખ કે
મુવા પૈસા
ફોન નું બંધ.
કહેતો તો લે. એ ફોનમાં બધું પકડી જતો હતો.
તો મુવા. લે મારે ફોન તો રહી.
ગમે તે ગમે તે કરીને ફોન છોડાવવાનું કરીએ કોક કરી.
હા
લે હાલો.
એ કોક ઝેપ મારવું પડશે ને કાં તો લોસો પડશે.
અરે ભૂલ્યા કહેતો તો લે કે રમવા જઈએ ને દોડવાન થાય તો ખબરતો જ નહીં અમુક તો.
પણ પેલો સો વાપરતો તો બાદશાહ કે કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
એ હવે એ બાગ નહીં જવું.
લે જે હા આમ થઈને જતા રે.
એ બાગ ને આયલા રસ્તા થઈને જતી રે, પાછલા રસ્તા થઈને ના વથઈને હેડો, વથઈને આયલા રસ્તા થઈને.
પણ નહીં.
મને તો જબ્બર બીક લાગે છે. હેડો આ બાગલા રસ્તા થઈને.
અરે જે પાણી પીવું પડશે પેલા તો.
એ સાહેબ જવા દો કે.
નહીં જવા દઉં. પેન બોલશે સાહેબ, જબાદાડું થયું.
હા તારા ડોહા હતા પણ પોકવા જ દીધો ને, એવા દોડતા હતા ને.
અરે છૂટા તો કામ મેલે. ઉભા થા લે, ઉભા થાવ. આ બે જણા છે.
છૂટા છૂટા મીકા તો ઝારમાં થઈને નાહી ગયા છે, પણ એ તો હારા બે છે કે શું જવાના છે રે?
ચલા સોલે બે જણા.
સાહેબ ઓયના જ છીએ, જવા દો કે નહીં એ કશું.
ના બરોબર હેલો, ખબર નહીં પડી, ખબર નહીં પડી, ખબર ખબર આટલે હાથ વાગશે.
ખબર નહીં પડતી, ખબર નહીં. દાબડો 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 દાબડો
અરે આટલે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
દાબડો.
અરે આમ
સાહેબ જબ્બર વાગ્યું છે.
નામ લે, કોણ કોણ હતા નામ લે.
અરે વાગા
અમાર ગોમના તો સાહેબ.
બે જા કુડીએ પર. કોણ કોણ હતા?
ઉભા રહો સાહેબ. આ મુદ્દા માલનો બધો હું ફોટો પાડી દઉં.
પેલા શું નામ હતું
એક મિનિટ ઉભા રહો,
એ સાહેબ અમે કશું નહીં, નાતો પા હતા ફોટા.
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
જો બિલકુલ આવડો બોલ્યા તો ભેળ દે વળગાડ્યો.
સાહેબ? અમારા ગોમના જ હતા
મેં નાથો પા પૂરો પાડ્યા હતા.
એ ગેડા છે હતા, યુવાન નામ લે.
જુગાર રમતો પેલા, જુગાર રમતો. હા
ઓન જાપોટ, ઓન જાપોટ. આ બહુ ચરબીઓ કરતો હતો,
સાહેબ, ટાઈમ પાસ કરતા હતા
પેલા ડોહોને હાથમાં લેવા પડશે મારો.
આ બહુ ચરબીઓ.
ઓનો ખબર નહીં પડતી.
ઓહો
સાહેબ. ખાલી આ તો છે ને ઘડી ટાઈમ પાસ કરવા બેઠા હતા.
કોણ હતા એ બધા? નાઈ કોણ છે?
ના
આ બધાના મોબાઈલ જપ્ત કરી દઉં. ઉભા રહો. હા બધું
તારી ઉંમર ચાલે રમવાની?
નહીં સાહેબ,
તું હાલી જેવું રમવા આવી ગયું તું.
નોમ પૂછી લો બધાને છે ત્રણ જણ.
તારું નામ હું છે બોલ?
મને તો જોરેથી બે હાર્યો તો.
ભૂદર
તારું નામ હું છે?
મારો બાદશાહ છે
અને પેલા ત્રણ હતા ગેડા કોણ હતા?
એ અમારા ગોમના જ હતા.
અમાર
હા
હું નામ છે
ગામના
નોમ નોમ બતાવો, નોમ ફટોફટ હેડો જલ્દી.
ઈવાનું? જમાદાર નોમ લખો ઈવાનું.
હા બોલો નોમ જલ્દી ફટોફટ હેડો. એ તો બધું
નાથોબા પછી પેલા ભૂરોબા હતા ને એક વાલોબા હતા.
હા, રાઇટર આવે છે તો બધું કરાવીએ છીએ. પેલા ઓન કરે ને હું.
હજી એક હતો, બોલ, જૂઠું બોલે છે.
ના, એ ત્રણ જ હતા સાહેબ.
હજી એક હતો.
એ નામ મને નહીં આવડતું.
કશો તમે જેલ ઉપર જઈને બોલે ચો જી.
હા, એ તો બાબુ પોપટની માફક બોલશે. રાતે ઓને લગ લગાવી લેવા, બધાને હાજર કરવા પડશે.
નહીં સાહેબ, મને નામ નહીં આવડતું કોણ હતું.
આ ઘર કોનું છે?
એ ઘર અમારું છે.
ચાલા ના લાયા કો ખબર નહીં ભાઈ, જુગાર રમો છો.
આ કાર્ડ બાર બધું જપ્ત કરી લે.
બધું લઈ લે, મુદ્દા માલમાં લઈ લે બધું.
હળો, એ તો ત્યાં જઈને આપણે રાઇટર પાસે બધું લખાઈ દેવરાઈએ છીએ. લે હળો, લે હળો, ગાડી બહાર પડી જાય, ઉઠાવો.
ચલો ચલો, નહીં પહેરવા ચંપલ વંપલ, લમણો વાળો પાછળ.
ગાડીને ફોન કરી દીધો તો આવી જશે ગાડી.